હોળીમાં ચાર ચાંદ લગાવવા માટે અમદાવાદમાં બાલાજી ઇવેન્ટ્સ દ્વારા યોજાશે હોલી કે રંગ અપનો કે સંગ. અમદાવાદની હોળી આ વખતે કંઈક ખાસ બની રહેશે, કેમ કે ફરી એકવાર બાલાજી ઇવેન્ટ્સ હોળી રમવાના શોખીનો માટે Gym Lounge the White Tiger Entertainment સાથે મળીને અનોખું આયોજન તારીખ 25મી માર્ચ સોમવારે 2024ના રોજ શ્રી બાલાજી પ્રીમિયમ ફાર્મ ખાતે કરવા જઈ રહ્યું છે. નાસિક ઢોલ, લઠમાર હોળીની સાથે સાથે અનેક આનંદ કરાવતા સમન્વય આ ઇવેન્ટમાં જોવા મળશે. લાઈવ ડાન્સ અને ડીજેનો તડકો પણ ખરો. હોળી રમવાના શોખીન લોકો અત્યારથી જ આ ઇવેન્ટમાં આવવા માટે ઉત્સુક છે, કેમ કે ડીજે તરલની સાથે સાથે ડીજે ટ્રેક તથા ડીજે સેમ જેઓ પોતાના મ્યુઝિકના જલવા સાથે લોકોને ડાન્સ પર ઝૂમવા માટે મજબૂર કરી દેશે. આ વખતે પણ હોળીના આ પ્રસંગમાં રંગોની સાથે સાથે આયોજનો પણ આયોજકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. અહેવાલ અશ્વિન નિવાસિયા.
Dhrumil Khamar, the White Tiger Entertainment ફર્મનો founder, Harsh Bhartiya, Balaji events. અમે બંને જણાએ હોલી કે રંગ અપનો કે સંગ નામથી તાજ હોટલની પાછળ બાલાજી ફાર્મમાં એક હોલીનું ઓર્ગેનાઇઝેશન કરેલું છે. એમાં 4-5 હજારની ક્રાઉડ કેપેસિટી છે. અમે પાર્કિંગ એલોકેટ કરેલું છે, જેમાં 300-400 ફોર વ્હીલર પાર્કિંગનું એક્સિસ છે. 500થી 600 ટુ વ્હીલરનું અમે એલોકેટ કરેલું છે પાર્કિંગ. અમે અમદાવાદમાં પહેલી વખત એક લઠમાર હોલી, જે રાધા કૃષ્ણનો મહિમાને રિપ્રેઝેન્ટ કરે છે, એ વૃંદાવન અને બરસાનાની થીમને અહીંયા અમદાવાદમાં પહેલી વાર ઇન્ટ્રોડ્યુસ કરવા જઈ રહ્યા છીએ, જેમાં અમે ડેકોરેશનથી લઈને ગ્રાઉન્ડ લેવલથી જેટલી બી થીમ્સ હોય છે, એમાં આખું એટમોસ્ફિયર એ રાધા કૃષ્ણની વાઇબ સાથે જોવા મળશે. અમે આમાં પાણીનો બગાડને ધ્યાનમાં લઈને અમે પાણીની કોઈ બી સુવિધા અંદર પ્રોવાઈડ નથી કરી રહ્યા. એમાં રેન્સ ડાન્સ અમે કેન્સલ રાખેલો છે. ઓર્ગેનિક કલર સાથે અને ફ્લાવરની હોલી, જે રાધા કૃષ્ણની મહિમાને એક રૂપ આપે છે અને દર્શાવે છે રાધા કૃષ્ણની મહિમાને, અમે એ સાથે એક હોળીનું આયોજન કર્યું છે.
नमस्कार, हूँ हर्ष भारतीय, बालाजी इवेंट्स में से। अपने होली के रंग अपनों के संग का इवेंट क्रिएट कर रहे हैं 25 मार्च 2024 सोमवार के दिन, ठीक है। उसके अंदर जो भी इवेंट्स वगैरह हो रहे होली में, उसमें हम सबसे अलग ये दर्शा रहे हैं उसमें कि ऑलरेडी राधा कृष्ण का जो वाइब है, ऑलरेडी जिस तरीके से राधा कृष्ण को दर्शाया जाता है, लठमार होली जो वृंदावन, नंदगांव ये सब जगह पे होते हैं, उस तरीके से हम उसको आयोजन कर रहे हैं। सेकेंडली, उसके अंदर अट्रैक्शन पॉइंट में लठमार होली के अलावा फोम डांस, रेन डांस ने हमने कैंसिल रखा है, जिसमें पानी का बिगाड़ ना हो, उसके जगह पे हमने फोम डांस रखा है, फूलों की होली रखी है। लठमार होली जहाँ पे खेली जाएगी जिस भी कपल्स के थ्रू, उनके ऊपर हम फूलों की होली, आगे के जितने पब्लिक्स होंगे, जितने लोगों के हम ऊपर बरसात कर सके फूलों का, उनके ऊपर हम फूलों का बरसात करने का विचार रहे और करेंगे भी।
वो कर रहे हैं। Secondly live painting, face painting, जैसे कि कलर का बहुत महत्व होता है, उस तरीके से लाइव पेंटिंग में कलर्स और फेस पेंटिंग हमने रखा है। इसके लिए कलर और लाइव पेंटिंग्स वगैरह का भी रखा है। गुलाल रखे गए हैं, गुलाल सबको ही को वहाँ पे फ्री ऑफ कॉस्ट है, इसके कोई भी चार्जेस नहीं है। लठमार होली जो खेलेंगे उनके कोई चार्जेस नहीं है। इवेंट्स के अंदर स्टॉल्स है, स्टॉल्स में सारे के सारे चार्जेबल है। जो भी कुछ खाना चाहते हैं, पीना चाहते हैं, ठंडाई वगैरह, वो सब वहाँ पे खा सकते हैं, पी सकते हैं और इंजॉय कर सकते हैं। फैमिली इन्वायरमेंट रहेगा तो जितने भी आना चाहते हैं वो फैमिली इन्वायरमेंट होली है तो सबको आके काफ़ी अच्छा एंजॉय और बहुत अच्छा व्यू उनको मिल सकता है।
મારું નામ મેડી સોમપુરા છે, ચાર્મી ઇવેન્ટ્સમાંથી. લઠમાર હોલી એક કન્સેપ્ટ છે રાધા કૃષ્ણ ઉપર. રાધા કૃષ્ણ જે જાણીતા છે પ્રેમ તત્વ માટે. પ્રેમને અગર સમજીએ આપણે તો એ બહુ અઘરો વિષય છે અને આ કન્સેપ્ટ પણ લઠમાર હોલી એ રીતનો જ છે. આપણા દેશમાં મોસ્ટ ઓફ જે સ્ત્રી પ્રધાન છે નહીં, પુરુષ પ્રધાન દેશ છે. સ્ત્રીઓને બહુ ઓછી જગ્યાએ માન મળે છે, ઘરેથી લઈને કે પછી બહાર પ્રોફેશનમાં હોય કોઈ બી. અત્યારે બી મને કોઈ અહીંયા સ્ત્રી કે કોઈ છોકરી જોવા નથી મળી રહી. પ્રોફેશનથી લઈને ઘરેથી લઈને કોઈ બી જગ્યાએ સ્ત્રીને વધારે સ્થાન મળતું નથી. તો એમની અંદર જે હીન ભાવના હોય, એમની અંદર જે એવી કે એમને માન સન્માન નથી મળતું, એમને કોઈ જગ્યાએ સ્થાન નથી મળતું, તો લઠમાર હોલીનો કન્સેપ્ટ રાધા કૃષ્ણથી શરૂ થયો હતો, જ્યાં સ્ત્રીને વધારે શક્તિ આપવામાં આવી છે. કેમ કે અગર જો સ્ત્રીને શક્તિ ના મળે તો એ ક્યારે બી કાલીનું સ્વરૂપ લઈ શકે છે. તો એમના અંદર રહેલી એ ભાવના, એમના અંદર રહેલી એ એનર્જીને કાઢવા માટે લઠમાર હોલી કરવામાં આવી.